જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. મહિન્દ્રા 295 સુપર ટર્બો આવી ગયું છે તમારા માટે. ટાયરની કન્ડિશન એકદમ નવા ટાયર છે. 13/6/28ના રિમોટ નવા ટાયર છે. આગળના ટાયર છે આખા છે, 70-80% જેવા છે. એન્જિન, ગેર, ઠાઠું અને હાઇડ્રોલિક આ બધું કંપની ફિટિંગને અને કંપની કલરમાં છે. બોનટ, પંખા અને ચારે વ્હીલ પ્લેટોમાં ટચિંગ કલર કરેલ છે. બાકી આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. જે કન્ડિશનમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વાયરિંગ બધું કમ્પ્લીટ ચાલુ છે. બેટરી સેલ સ્ટાર્ટ છે. બોડીનો કલર બધો જ ઓરિજિનલ, કંપની ફિટિંગ ને કંપની કલર. બોનટ, પંખા ને વ્હીલ પ્લેટોમાં ટચિંગ કલર કરેલ છે. કાંટા બધા ચાલુ છે. એન્જિન ઉપર ધુઓ, ગેસ, વરાળ કોઈ વસ્તુ આવતું નથી. કંપનીનો ઓરિજિનલ અવાજ. હાઇડ્રોલિક ઈશારે કામ આપશે તમારે. તમે જોઈ શકો છો. ગેર, ઠાઠું, હાઇડ્રોલિકમાં કોઈ ફોલ્ટ નથી. બેટરી નવી મૂકવામાં આવેલ છે.
ગેજમાંથી ગેસ, વરાળ કે ઓઇલ આવતું નથી બિલકુલ. તમે જોઈ શકો છો, સેજ પણ નહીં. એકદમ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ વસ્તુનો ફોલ્ટ વગર. પાટલો ફિટ કરી દેવામાં આવશે. બોનટ, પંખામાં, વ્હીલ પ્લેટોમાં ક્યાંય પણ હડાનો ડાઘ નથી. એકદમ ચોખ્ખું ટ્રેક્ટર હતું. ઉપરના ભાગમાં ટચિંગ કલર કરવો પડે એમ હતો, એના કારણે ટચિંગ કલર કરી દીધો છે. બાકી કોઈ ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં. ટાયર પણ રિમોટ નવા નાખી દીધેલા છે. રજવાડી છત્રી પણ નવી છે. એક પણ રૂપિયાનું ટ્રેક્ટરમાં ખર્ચ નથી. આરસી બુક, કાગળિયા, ડોક્યુમેન્ટ સાથે બધું કમ્પ્લીટ આપી દેવામાં આવશે અને પાર્સિંગ પણ ચાલુ છે. સીધું તમારા નામે ટ્રાન્સફર થઈ જશે. જય દ્વારકાધીશ.